તો જો રસોઈમાં શું છે આજે?
ઓળો અને ભાખરી.
ઓળો, ઓળો ને ભાખરી.
પડ્યા ને
ઓળો ને રોટલો નહીં, ઓળો ને ભાખરી છે.
ઓળો અને ભાખરી.
અને આ લોકો મોબાઈલ લઈને બેસી ગયા છે. અમારા ભાઈ મોબાઈલ લઈને બેસી ગયા છે. મારા છોડીને આખો આખો દી છે ને સાયકલ જ હાંકતી હોય.
તેને નો ઋતુ માટે, કારણ કે ઋતુનો ફોન આવ્યો ને તો મને કે પિયા ફુવાને કે છે મારી માટે મોર લેતા આવે.
તો હા,
મેં કીધું ઓકે દીકુ.
એવું.
મને વાલી વાલી કર દો અને એમ કહી દે જય ભવાની. એમ વ્યવસ્થિત કે, નહીતર કાલ ફિયા બીજો મોર નહીં લાવે.
એમ ને પ્રેમથી.
કે જય ભવાની. તો લાડવા જબલામાં ભરી લીધા એમને.
હમ તો બધી શીકી ભરી, આ શીંગની શીકી તો ભાઈ તો કે છે આ ગામ ધુવાડો બેન કરવાનો.
સરસ, લ્યો ત્યારે.
જય ભવાની, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ, જય ભવાની.
તો બપોર પડી ગયા છે અને આપણે આજે લેટ જાગ્યા હતા, એટલે લેટ લેટ રસોઈ થાય છે, અમારે રસોઈ બને છે. તો જો રસોઈમાં શું છે આજે?
ઓળો અને ભાખરી.
ઓળો, ઓળો ને ભાખરી.
પડ્યા ને
ઓળો ને રોટલો નહીં, ઓળો ને ભાખરી છે.
ઓળો અને ભાખરી
કેમ કે મને રોટલો ભાવતો નથી, આપણે ખાઈએ છીએ ભાખરી, એટલે ભાખરી બને છે.
બનાવી.
અને સુતુબેન ભાઈ, સુતુબેન હેલો કે છે. અને અમારા આ ભાઈ, ઓય સંટુ, એ સંટુ, હું કરે દીકો તું? હે
એને તો
ઈ જોવે છે કેમ રસોઈ
બા,
બહુ જોવાની મજા આવે કે આ મારો વિડીયો
બનાવે છે મમ્મી ને
એવું છે
ઉતારે છે.
કાકી ને, કેમ રસોઈ બનાવે છે, કેમ રસોઈ બનાવે છે એમ જોવે છે.
હે,
ગોબરો ગોબરો ગોબરો.
જા કઈ વઈ જા જા.
ના ના, પપ્પા રાખે હો બેટા, પપ્પા રાખે.
લે દાંત કાઢે હો દીકલો. અને અમારે આ ભાઈ છે ને, આ છે સાયકલની ઘણી કરે છે. આપણે જમવા બેસી ગયા છીએ અને મોટા ભાઈ ઘી ગોળ ઉપાડે છે.
ઘી ગોળ ખાવું
એને રીંગણાનો ઓળો છે ને બહુ ગરમ તીખું લાગે કે નહીં બધું, એટલે તીખું લાગે એને બધું.
હા હા હા, એવું છે એમ ને.
શાક બાક કઈ ખાઈ ન કે તીખું લાગે ને એટલે
એક દી.
એટલે એ છે ને ઘી ગોળ ઉપાડે પછી મોટો. સુતુબેન સાયકલ આકી, એને જમી લીધું ફટાફટ.
નીચે જઈ આવી જમી
ગાયને ભાખરી દેવાની.
કેવું હતું તો બરાબર છે.
અત્યારે તેર આવે ને એટલે થોડાક દી કઈ કુંદાન કરવું જોઈએ.
હમ, એવું એમ ને.
હા, કુંદન કે કરે આ બેન, આ બેન કે કુંદન.
હું તો રોજ ભાખરી મોકલાવું જ તે ભરત તારે નીચે જતા હોય Daily service.
હા, એ તો ભાખરી હું લેતો આવું.
એવડી સાંકી તો મારે થાય જ તે ગાયના ભાગની સવારમાં. હમ
તો જો આપણે જમી કારવીને બેસી ગયા છીએ અને આ લોકો મોબાઈલ લઈને બેસી ગયા છે. અમારા ભાઈ મોબાઈલ લઈને બેસી ગયા છે. આપણે નવરા પડીએ એટલે બધા મોબાઈલ લઈને બેસી જઈએ, બીજું કોઈને કાંઈ કામ નથી હોતું.
માં કેમ એમ કે મારા હાથમાં અત્યાર લગી મોબાઈલ જ હતો, બટ હું લોક શૂટ કરવા રહ્યો ને એટલે મોબાઈલ મેં ઘડીક મૂકી
હા, મારા હાથમાં અત્યારે લગીને મોબાઈલ જ હતો. હા હા હા
ऐसा બોલો ના મેરે પ્યારે પતિ.
હા, તો તાર ક્યાં જવું છે? તો આ અમારા છોડીને આખો આખો દી છે ને સાયકલ જ હાંકતી હોય.
બધું પાડે છે દયા ઓલું અંદર. મારે તો આને રાખો છે.
ચલો અમે જઈએ છીએ ઘરે, આવજો પછી ત્યાંથી મારે જવું છે મારા કામે. તમારે આવવાનું ને?
મારે આવવાનું જ હોય ને, હું આવું જ છું હવે.
ઓકે, ઘરે જવા દઈએ આપણે. કાલ રાતના મોટા ભાઈ ને આવી ગયા હતા આપણે. હાલો મોટા, આવજો, બાય બાય, ટાટા. શું તો આવજે દીકુ, આવજો, ટાટા, બાય બાય દીકો, આ જાઓ ના. ઓકે, તો જો આપણે આવી ગયા છીએ ઘરે. ચાલો ચાલો, તાળું બાળું ખોલ કે હું ખોલું?
ચાલો ચાવી લો તમારી પાસેથી.
ઓકે, તો જો આપણે મેડમજી લાંબા થઈ ગયા છે ને, આપણે જવા દઈએ આપણા કામે. તો હાલો આવજો, ટાટા.
બાય બાય.
તો આપણે જવા દઈએ. તો જો આપણે નાસ્તો પાણી કરી નીકળ્યા, હવે જવાનું છે અને મમ્મીને ત્યાં આટો મારવા. ફોન આવતા હતા તો કીધું લાવો આટો મારી આવીએ. હવે આપણે નીકળીએ અને મમ્મીને ત્યાં. એના મમ્મીને ત્યાં જતા જ તે રસ્તામાં એ મોર બાળી ગઈ. એ કે મારે મોર લેવો છે, તે એને મોર લીધો.
મારી માટે નહીં હો, રુદુ માટે.
તો
કારણ કે રુદુ નો ફોન આવ્યો ને તો મને કે ફિયા ફુવાને કે છે મારી માટે મોર લેતા આવે.
હા
મેં કીધું ઓકે દીકુ, એટલે ફુવા એની માટે જો મોર લઈ લીધો.
એવું, તો આપણે એટલે મોર લઈને જઈએ છીએ હવે.
તો જો આપણે પોગી ગયા છીએ અને ખીયરની તૈયારી હાલે છે.
બપોરનો ડોક્ટર
એટલા બધા લાડવા અને ચીક્કી ને બધું બની ગયું છે.
સકુ મને હર હર મહાદેવ કહી દે તો.
અને આ જો અમારે ખીયરની તૈયારી ચશ્મા પહેરીને.
હર હર મહાદેવ બોલો.
આય રુદુડા, એને ટીવી હામું, ઓલો ટીવી હું ઈ ફોન હામું આવે ને એટલે ઈ બોલતો બંધ જ થઈ જાય.
મોર વાહ, મોર જો ને ઉપર ચડી ગયો છે.
રુદુ આય આવતો. જો મોર બિચારો ઉપર આરામ કરે છે. રુદુ તાર મોરું લઈ જાવ, તું આવીશ નહીં તો.
જો કૂતરો, એનો કૂતરો
જો ના કૂતરો આય લેતો આવતો, કુકુન લેતો આવતો. આયા આય લાવતો કુકુ. અરે વાહ, બીજું ઓલું ક્યાં ગયો? ડાયનાસોર ક્યાં ગયું? ઈ લાવ આયા
ડાયનોસોર ભાઈ,
ડાયનાસોર બતાવ.
ડાયનોસોર નહીં જાણ કે ડાયનોસોર,
ડાયનોસોર ઓકે. અરે બાપા ગંદુ છે આયા બેટા, બધું ગંદુ ગંદુ છે. આમ જો તારા પગ ગંદા થશે, નીચે જો, નીચે જો. કાનુડા ન્યા મો ગંદુ ગોબરું છે બધું, તું ન્યા ક્યાં ઘા કરે છો?
ડાયનોસોર કેવું પડે ને, ડાયનોસોર નહીં ડાયનોસોર.
રુદુ, આપણે તે કુકુન ચશ્મા પહેરાવ્યા હે?
ચશ્મા તો એ બાંધીને ફોડી નાખે છે.
રુદુ, રુદુડા, આમ જો હજી બીજો, આમ જો ઊંધા ચશ્મા, તારક મહેતા કા ઊંધા ઉલટા ચશ્મા.
જોબ.
આમ જો નીચે જેકેટ પડ્યું. રુદુ, જો તોફાની.
હાલો ઠોક.
કાનુડા એના આંખમાં વાગ્યું હો, એના આંખમાં વગાડ્યું તે.
તો પણ એને કે ઠોક ઠોક ઠોક.
આય ગંદુ છે પાછો પગ બગડ્યા એના.
વઈ દે પેલા પોતું લઈને બાપા. લાવ અહીંયા ગમતું માટે બોલે છે. પેલા પોતું મારજે આમ.
રુદુ ગંદુ છે.
ન વાળ્યું હોય ને તો
રુદુડી મને વાલી વાલી કર દો. અને એમ કહી દે જય ભવાની. એમ
એમ ને પ્રેમથી.
બા
વ્યવસ્થિત કે, નહીતર કાલ ફિયા બીજો મોર નહીં લાવે. કે જય ભવાની, હેપી ઉત્તરાયણ.
એમ નહીં બોલવાનું. માણસ બોલે એમ બોલ.
કેમ છો બધા?
કેમ છો બધા?
તારી અંદર શું આવ્યું છે બેટા? તું તાર નામ શું છે? તાર પપ્પાનું નામ શું છે?
કોને ખબર હવે?
બેટા.
તાર મમ્મીનું નામ?
ભાગો તારી માના.
તાર મમ્મીનું નામ હું છે? તાર મમ્મીનું નામ?
આમ પ્રેમથી બોલાય.
તાર મમ્મીનું નામ શું છે?
વઈ દે ઈ.
પછી તાર બાનું નામ? તાર બાનું નામ શું છે?
દેવું દેવું કેતો.
બાનું નામ ભાર્ગવ છે. એ બધી ખબર છે, પણ છે ને આને બોલવું નથી ને એટલે. કે તો બધાને બધા આવજો પતંગ ચગાવવા એમ કે છો, એમ કે તો, એમ કે મારા બાએ લાડવા બનાવ્યા છે એમ કે તો, બધા લાડવા ખાવા આવજો એમ કે તો, હું મહારુદ્ર બધાને લાડવા ખાવા બોલાવું છું કે તો.
બધા લાડવા ખાવા આવજો એમ કે. કાલી નો.
હવે મને વાલી વાલી કરજો. હાલો કેજો બાય બાય. હવે હું એમ હું મારા ઘરે જાઉં, હું મારી હારે આવવું છે તારે તો હાલો તૈયાર થઈ જાવ. હાલો, ફિયા જેકેટ લાવી છે એ પહેર લેવાનું ને નવું નવું.
મારું
ફિયા એની માટે આ જેકેટ લાવી છે અને રુદુ હમણે પહેરી લેશે. પછી પહેરીને શું કરવાનું, ક્યાં જવાનું તારે? મારા ઘરે આવવાનું છે.
કે પતંગ ચડાવવા ઉપર આવવાનું છે મારી હારે.
પપ્પા તો પતંગ ચગાવવા જાય છે અત્યારે. રુદુ ન્યા ગંદુ છે બધું. તો લાડવા જબલામાં ભરી લીધા એમને, સરસ.
હમ જો બધી શીખી ભરી આ શીંગ.
લ્યો ત્યારે
શીખી કોક પાડે તો કે આ ગામ ધુવાડો બેન કરવાનો.
એટલી વેઝા જ એટલી છે, ગામ ધુવાડો બંધ જ કરવાનો થાય ને આમ.
એક જ વેજા હે.
ગુલડી
ગઈ વખતે આપણે પિન હરખી કરી હતી કા એની? હે,
ગુલડી
હા.
ગઈ વખતે
ગુલડી.
એટલે તો આ વખતે કરવાની છે.
ગઈ વખતે આપણે મમ્મીને ત્યાંથી નીકળી ગયા હતા ને નીકળીને રસ્તામાં આપણે
કારણ કે નીકળવાનો વ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે રુદુભાઈ આપણી હારે થયા હતા ને એટલો એને કજ્જો કર્યો હતો ને કે મને તારી હારે લઈ જા ને કાં તું રોકાઈ જાય, એનું દર વખતનું છે, કા મને તું સાથે લઈ જા ને કાં તું અહીંયા રોકાઈ જાય. એટલે ઠંડી એટલી છે ને આપણે ટુ વ્હીલ લઈને આવવાનું હતું એટલે સાથે લાવવું પોસિબલ નહોતો ને કપડાને એવું આપણે કઈ લઈ નહોતા ગયા એટલે ત્યારે એવું પોસિબલ નહોતું. એટલે ફટાફટ આપણે નીકળી ગયા છીએ. અને રસ્તામાં જો ભરતને પાછી થોડીક ભૂખ લાગી હતી કે હું વેફર ને એવું લઈ લો, તો મેં કીધું લઈ લ્યો રસ્તામાંથી. તો ગાડી આપણે જો ઊભી રાખી છે.
જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને અમારા મેડમજી લાંબા થઈ ગયા છે, તો આપણે તે હવે ચેન્જ કરી લઈએ.
આ શરદી થઈ ગઈ, મેં કોટ નહોતો પહેર્યો ને અને ઠંડી ફૂલ લાગી ગઈ.
એનું સ્વેટર નહોતું પહેર્યું એટલે એને છે ને ઠંડી લાગી ગઈ અને હવે આપણે ઘરે આવી ગયા, આપણે થોડું ચેન્જ કરી લઈએ.
હમ.